મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ Manav Kalyan Yojana અંતર્ગત છે મિત્રો કયા કયા સાધનો મળે છે મિત્રો, તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Manav Kalyan Yojana અંતર્ગત છે અલગ અલગ દસ ટૂલ કીટ છે, એના સાધનો છે મળવાપાત્ર થશે. ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. તો એની અંદર છે કઈ કઈ વસ્તુ મળશે મિત્રો? જે લોકો આથણા બનાવવા માટે છે મિત્રો ફોર્મ ભરે છે એને સ્ટીલના તપેલા મળશે મિત્રો. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક વજન કાંટો પણ મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, બોટલ સીલિંગ મશીન મળશે, બરાબર, અને એ મિક્સર ગ્રાઇન્ડર મોટર સાથેનું જે મિક્સચર છે સરસ મજાનું બનાવવા માટે મળશે મિત્રો. આથણા બનાવવા માટે છે જે લોકો ફોર્મ ભરશે એને તો એટલી ટૂલ કીટ મળશે મિત્રો. ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ માટેની સરસ મજાનું તમને મેગર મળી જશે, ક્લિપોન મીટર મળી જશે મિત્રો, હાઇડ્રોલિક ક્લિમ્પિંગ ટુ, બરાબર, લગ ક્લિમ્પિંગ માટેનું મળી જશે, વોલ્ટેજ ડિટેક્ટર મળી જશે મિત્રો, ઇલેક્ટ્રિકલ કટર મળશે મિત્રો. ત્યારબાદ મિનિએચર સર્કિટ બ્રેકર, બરાબર છે, એમસીબી મળશે મિત્રો. ત્યારબાદ ડ્રીલ મશીન મળશે આ વખતે અને મલ્ટીમીટર. એટલા તમને ઇલેક્ટ્રિકલ સાધનો છે મળવાપાત્ર થશે મિત્રો. તો દહીં દૂધ વેચનાર હોય એને દૂધનું જે કેન છે ત્રીસ લીટરનું છે, આ યોજનાની અંદર લાભ લેશે તો એને ત્રીસ લીટરનું કેન મળશે. સ્ટીલના જે તપેલા છે એ તમને મળવાપાત્ર થશે. ઇલેક્ટ્રોનિક વજન કાંટો આ પ્રકારનો છે એ તમને મળવાપાત્ર થશે મિત્રો. ઇલેક્ટ્રિકલ વલોણું, બરાબર, જે આપણે મોટર આવે છે છાશની મોટર કે ઇલેક્ટ્રિકલ વલોણું મળશે મિત્રો. કેરેટ સાદા મળશે ને કેરેટ જે કહેવાય ને કે આ પ્રકારના તમને બતાવેલા છે, કેરેટ પરફોરેટેડ ટાઈપના મળશે, બરાબર. ત્યારબાદ મિત્રો વાત કરીએ જે લોકો પંચર કીટની અંદર ફોર્મ ભરશે મિત્રો એને છે એર કમ્પ્રેસર આ પ્રકારનું છે સરસ મજાનું એર કમ્પ્રેસર છે એને મળવાપાત્ર થશે. પંચર કીટમાં છે તે એર કમ્પ્રેસર મળશે મિત્રો. ત્યારબાદ જે લોકો પાપડ બનાવવા માટે ફોર્મ ભરશે, બરાબર, એને છે મિત્રો જે કહેવાય ને કે આ પ્રકારનું એક મશીન મળશે મિત્રો. આટા મેકિંગ મશીન છે એ મોટર સાથે તમામ મળશે મિત્રો. કોમર્શિયલ આટા મશીન આવે છે મિત્રો એ મળવાપાત્ર થશે. ઇલેક્ટ્રોનિક વજન કાંટો મળશે મિત્રો. પ્લાસ્ટિક બેગ જે સીલિંગ મશીન આવે છે એ મળવાપાત્ર થશે મિત્રો. પ્લમ્બર માટેની વાત કરીએ તો એને મલ્ટિપલ ટૂલ કીટ, બરાબર, આની અંદર તમામ પ્રાના હશે મિત્રો, ગ્રાઇન્ડર હશે, હેમર મશીન હશે, બરાબર, પછી આટા પાડવાના જે કીટ હશે, બરાબર, એ હશે ને ડ્રીલ મશીન હશે. આ પ્લમ્બર માટે સરસ મજાની કીટ છે મળવાપાત્ર થશે. બ્યુટી પાર્લરની જે બહેનોને વિશેષ ફોર્મ ભરવું હોય તો આખી એક યુનિટ મળશે, બરાબર, એને જે કહેવાય ને કે આખું એક યુનિટ મળશે. એના સ્ટરીલાઇઝર યુનિટ છે એ મળવાપાત્ર થશે ને સરસ મજાની ચેર તમને મળશે આ પ્રકારની, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ ભરતકામ માટે મિત્રો, ભરતકામ માટે છે એમ્બ્રોઇડરી જે આવે ને એ મશીન તમને મળવાપાત્ર થશે મિત્રો અને પીવીસીનું એક ટૂલ મળવાપાત્ર થશે મિત્રો. વાહન સર્વિસ અને રિપેરિંગ માટે છે મિત્રો જે કહેવાય ને કે ઇલેક્ટ્રિકલ જે પ્રેશર પંપ આવે છે એ મળશે તમને, મલ્ટિપલ ટૂલ કીટ મળશે ને નાનો હાઇડ્રોલિક જેક મળશે મિત્રો. ત્યારબાદ સેન્ટિંગ કામ માટેની વાત કરીએ તો એમાં જે કહેવાય ને સેફ્ટી કીટ મળશે, વાઇબ્રેટર મશીન મળશે, મલ્ટિપલ ટૂલ કીટ મળશે ને ડ્રીલ મશીન મળશે મિત્રો. તો મિત્રો આ પ્રકારના જે કહેવાય ને કે તમામ જે વસ્તુ છે તમને એક એક કીટ છે, એક કીટની અંદર આટલી વસ્તુ છે મિત્રો એ મળવાપાત્ર થશે. આથણા બનાવનાર હોય, બરાબર, ઇલેક્ ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ.